નમસ્કાર, હું છું શીતલ ગોયલ, આપ જોઈ રહ્યા છો headline news. જૂની સરકારનું નવું મંત્રીમંડળ સવારથી જ ચર્ચામાં છે. ગાંધીનગરમાં આજે મંત્રીઓનો જમાવડો હતો. ઘણા ખરાને નિરાશાએથી પાછું આવવું પડ્યું અને ઘણા ખરા ગયા હતા ઘરેથી ફટાકડા ફોડતા ફોડતા. અને જે લિસ્ટ બહાર આવ્યું છે તે ખૂબ શોકિંગ છે. ગુજરાતની જનતાને વિશ્વાસ નહોતો કે જે નામ તેઓ વિચારતા હતા તેઓનું ક્યાંય દૂર દૂર સુધી નામ નથી, અને જે નામ તેઓને ખબર નહોતા તે લોકોનું નામ હવે લિસ્ટમાં છે અને એ મંત્રી પદ તેઓને મળી ગયું છે. આ સમગ્ર વિષય ઉપર ગુજરાતની પ્રજા તો શોક્ડ અનુભવી રહી છે, પણ તેની સાથે સાથે ભાજપમાંય ખળભળાટ છે. આ દરેક વસ્તુ ઉપર વાત કરવી છે, પ્રધાન મંડળનું જે વિસ્તરણ છે તેના વિશે વાત કરવી છે અને એટલે જ આપની સાથે જોડાઈ ચૂક્યા છે આમ આદમી પાર્ટીથી ઈશુદાનજી ગઢવી સાહેબ. આપ અમારી સાથે જોડાઈ ચૂક્યા છો, હેડલાઇન ન્યૂઝમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. સાહેબ, આજે જે મંત્રીમંડળ નવું બન્યું છે, gujarat આખું એ શોકડમાં છે, તેની સાથે સાથે પ્રજા વિચારમાં પડી ગઈ કે અમુક નામ એવા છે જે નામ સાંભળ્યા ન હતા કોઈ દિવસ. એટલે વાત એવી અહીંયા પ્રજામાં ચાલી રહી છે કે નવા નિશાળિયા જૂનું દફતર લટકાવીને જો શાળાએ જશે તો શું ભણશે અને આગળ વધીને પ્રજાને શું આપી શકશે? સમગ્ર વિષય આપનું શું કહેવું છે? અને પ્રથમ પ્રશ્ન શરૂ કરીએ, કાયદાની કેસેટ વગાડતા આપના નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી જ્યારે હવે સત્તામાં છે ત્યારે શું કહેશો તેમના માટે આપ?
બે વસ્તુ આમાં ફલિત થઈ છે. એક તો જે મંત્રીઓ ફાંકા ફોજદારી કરતા હતા એ નિષ્ફળ ગયા છે, એટલે હટાવવાની જરૂર પડી છે. એટલે ખરેખર તો એ ધારાસભ્ય તરીકે પણ નિષ્ફળ જ રહ્યા કહેવાય.
જી.
બીજું કે ભાજપ દર વખતે જ્યારે જ્યારે એન્ટી ઇન્કમબન્સી થાય ત્યારે ભાજપના મોટા નેતાઓ એક રણનીતિ ઘડે અને એ પ્રજાની આંખમાં ધૂળ નાખવાની રણનીતિ જેને કહેવાય કે ભાઈ એન્ટી ઇન્કમબન્સી થાય, અચ્છા આ ખરાબ છે, બે વર્ષ ત્રણ વર્ષ સુધી ખૂબ લૂંટ્યું ગુજરાતને આ મંત્રીઓએ, પછી કે આ મંત્રીઓને રાજીનામા લઈ લેવામાં આવ્યા, ભાઈ તમે નિષ્ફળ છો, તમે બધા કામમાં નથી, કેટલાકને પાછા પ્રમોશન આપી દેવામાં આવ્યા. એટલે તમે જુઓ કે બે હજાર ચૌદ પછી આનંદીબેન મુખ્યમંત્રી બન્યા, એમનું રાજીનામું લઈ લેવામાં આવ્યું. પછી વિજયભાઈ રૂપાણીને મુખ્યમંત્રી બનાવ્યા. વિજયભાઈ રૂપાણી પાંચ વર્ષ સફળતાના પૂરા કરી અને આખા ગુજરાતમાં આખો મહિનો સફળતાના પાંચ વર્ષ કરી અને પ્રજાના ટેક્સના પૈસા કરોડો રૂપિયા ફૂંકી માર્યા આ ભાજપે. અને એ જ ભાજપીય કડદા પાર્ટીએ વિજયભાઈ રૂપાણી સહિત આખી મંત્રીમંડળને કાઢી મૂક્યું, એમ કહીને કે ભાઈ એક કામ કરો, આ બધા નબળા છે. એનાથી પણ નવો મોડલ લાવ્યા પછી કે આ ભૂપેન્દ્ર પટેલ છે ભાઈ, ઈ સારા માણસ છે.
ભૂપેન્દ્ર પટેલની સરકાર અત્યારે ખાડામાં ઉતરી ગઈ છે. gujarat બરબાદ થઈ રહ્યું છે, આખા gujarat ખાડા નગરીમાં છે, ખેડૂતો પરેશાન છે, મહિલાઓ પરેશાન છે, બેરોજગાર યુવાનો પરેશાન છે, કર્મચારીઓ પરેશાન છે, નોકરી કોઈને મળતી નથી, પેપર લીક થાય છે, વાંઢાઓની સંખ્યા વધી રહી છે, કારણ કે ના કામ છે, ના ધંધો છે, ના નોકરી છે, તો છોકરી ક્યાંથી મળવાની? એટલે ગામે ગામ વાંઢાઓની સંખ્યા, કુંવારાઓની સંખ્યા વધી રહી છે. ત્યારે આખા gujaratમાં એન્ટી ઇન્કમન્સી થઈ, વિસાવદરવાળી થઈ, વિસાવદરવાળી પછી બોટાદવાળી થઈ, એટલે આખા gujaratમાં ભાજપના નેતાઓ એવું બોલતા થયા, ભાજપના ધારાસભ્યો એવું બોલતા થયા કે હવે તો વિસાવદરવાળી કરવી છે. વિસાવદરવાળી કરવી એટલે કે ભાજપને લાત મારવું અને આમ જનતાની પોતાની પાર્ટી આમ આદમી પાર્ટી એને જીતાડવી. એટલે તમે જુઓ, અને આમ આદમી પાર્ટીના અમારી યુવાનો ટીમ જે ગ્રાઉન્ડ ઉપર ઉતરી છે, એટલે ભાજપ પાસે કોઈ તોડ જ મળ્યું નહીં. હવે મુખ્યમંત્રી પાસે નરેન્દ્રભાઈ તો આવી ન શકે, નરેન્દ્રભાઈ અહીંયા આવે નહીં એટલે બીજું તો કોઈ ચાલે એમ નથી. આ બધા તો કેવા છે, ચહેરાઓ બદલાવાના છે, બરાબર છે, મુખોટા બદલી નાખે, આ ફલાણામાંથી ફલાણો ભાઈ આવે, ફલાણામાંથી ઢીકડો ભાઈ આવ્યો. પણ આખે આખું આંદોલન થયું, વિસાવદરવાળી આખી લોકો કહેતા થઈ ગયા કે ભાઈ હવે ખાડા પૂરો નહીં તો વિસાવદરવાળી થાય, નોકરી આપો નહીં તો વિસાવદરવાળી થાય, બહેનો કે ન્યાય આપો નહીં તો વિસાવદરવાળી થાય, અને લોકો સ્વયંભૂ બોલતા થયા. એટલે આ ભાજપીય કડદા પાર્ટી કડદા કરતા કરતા મુખોટા બદલવા નીકળી છે. કોઈને પણ બનાવે, બરોબર છે. એક વોટ્સઅપ ઉપર મેસેજ ચાલે છે કે દુકાનમાં બાઘો બેહે કે નટુ કાકા બે, માલિક જેઠાલાલ જ છે. એટલે જ પ્રજા સમજી ગઈ છે કે તમે મંત્રી બનાવો કે મુખ્યમંત્રી બનાવો, આ વખતે સરકાર જ બદલી નાખવાની છે. મંત્રી કે મુખ્યમંત્રી બદલવાથી કઈ થવાનું નથી, સરકાર જ બદલી નાખવાની છે. એ પ્રજા જોઈ રહી છે. બધે વિસાવદરવાળી થવાનો મેસેજ પહોંચી ગયો છે. પણ મને આમાં આશ્ચર્ય બેન શીતલબેન બે વસ્તુ લાગી. એક તો ગૃહમંત્રી જે સંપૂર્ણપણે નિષ્ફળ રહ્યા કાયદો વ્યવસ્થામાં, એને નાયબ મુખ્યમંત્રી બનાવે. તમે વિચાર કરો કે ચમરબંધીને છોડીશું નહીં એ કહેનારા કોઈ ચમરબંધીને પકડી ન શક્યા, કોઈ બહેનને ન્યાય ન અપાવી શક્યા. નવ હજાર જેટલા એક વર્ષમાં ગુજરાતીઓએ વિવિધ કારણોથી, એમાં સરકારી સિસ્ટમનો ભોગ બનીને કે જેની દુકાન તોડવા આવી, મહિલા મહિલા જીતથી સળગી ગઈ હોય, આર્થિક સંકડામણથી રત્ન કલાકાર અથવા આખા પરિવારોએ આપઘાત કરી લીધા હોય, નવ હજાર લોકોએ આપઘાત કર્યા છે. લૂંટ, હત્યા બેફામ થઈ ગઈ છે, કોઈનું કોઈ સાંભળતું નથી. એને પાછા નાયબ મુખ્યમંત્રી બનાવ્યા. હવે નાયબ મુખ્યમંત્રી બનાવ્યા એટલે એને મેસેજ શું આપ્યું કે ભૂપાભાઈ બરોબર ચાલતા નથી મુખ્યમંત્રી તરીકે.
નાયબ મુખ્યમંત્રી બે જ રીતે ચાલી શકે, કાં તો અસંતોષ હોય તો તમારે કરવું પડે અને કાં તો મુખ્યમંત્રી સક્ષમ ન હોય તો તમારે નાયબ મુખ્યમંત્રી બનાવવું પડે. એનો મતલબ એ થયો ભૂપાભાઈને બરોબર હાલતા હલાવતા આવડતી નથી સરકાર, એટલે એક વર્ષ પછી કદાચ પાછો ભૂપાભાઈને બદલવાનો આવે તો નાયબ મુખ્યમંત્રી આપણે તૈયાર રાખીએ, એમ કરી નાયબ મુખ્યમંત્રી બનાવ્યા. એટલે સંપૂર્ણપણે નિષ્ફળ ગઈ. અમે તો કહીએ છીએ કે ભાઈ, આ પ્રજા પણ એવું જ કહે છે કે તમે મંત્રી બદલો કે મુખ્યમંત્રી બદલો, અમે તમને બે હજાર સત્યાવીસમાં આખી સરકાર જ બદલી દેવાની.
જી, દાદાનું બુલડોઝર ચાલે છે અને દાદાનું બુલડોઝર એવા એવા કામ કરી બતાવે છે કે અત્યાર સુધી ગુજરાતમાં થયા નથી, અને સાથે સાથે વરઘોડા પણ નીકળે છે. હર્ષ સંઘવીભાઈએ ઘણા ઘરાના વરઘોડા કાઢ્યા છે. તો હવે શું લાગે છે કે આ જે બુલડોઝર છે એ ભારતીય જનતા પાર્ટી પર જ ફરશે અને આ જે વરઘોડા નીકળે છે એ અંદરો અંદર લડાઈ લડીને જ વરઘોડા આમના જ નીકળશે એવું લાગે છે આપને?
તમે બેન, બે શબ્દો ઉપર હું બારીકાઈથી ગુજરાતની જનતાને કહેવા માંગીશ. આ બહુ અગત્યનો પ્રશ્ન છે.
જી
દાદા એટલે કોણ? આપણે કહીએ ને કે ભાઈ આ એરિયાનો વિસ્તારનો દાદો છે, એટલે કે ડોન. આ ડોનનો બુલડોઝર છે.
જી
ડોનનો બુલડોઝર ક્યાં ચાલે? ગરીબો ઉપર, વંચિતો ઉપર, શોષિતો ઉપર. અમદાવાદના જશોદાનગરમાં જે દાદાને ને ભાજપ પાર્ટીને માનતી બેન વેપારી વર્ષોથી ભાજપને મત આપતી હતી, એને ત્યાં ડોનનો બુલડોઝર ગયો અને ડોનના બુલડોઝર ગયો એટલે બેન જીવતી સળગી ગઈ. ન્યાય મેળવવા માટે ગુજરાતની મહિલા જે ભાજપને વર્ષોથી મત આપે છે જીવતું સળગવું પડે. એનાથી બધી મહિલાઓએ મેસેજ લેવાની જરૂર છે કે આજે આ બેનનો વારો કાલે મારો આવશે. બીજું કે વરઘોડાની તમે વાત કરી, પાયલબેન દીકરીનો વરઘોડો કાઢાર કાઢનાર અને કઢાવનાર બંનેના પ્રમોશન દિયા છે. એનો અર્થ એ થયો કે જેના ઉપર આક્ષેપ હતો પાયલબેન દીકરીનો વરઘોડો કાઢવાનો, ઈ ધારાસભ્ય મંત્રી બન્યા અને મંત્રી નાયબ મુખ્યમંત્રી બન્યા, બંનેનો પ્રમોશન થયું. એટલે મેસેજ ક્લિયર ગયો કે દરેક બહેનોનો પણ વરઘોડા અમે રાત્રે બાર વાગે કાઢી શકીશું અને એને જ અમે આગળ આવીશું. એટલે મેસેજ શું સરકાર આપવા માંગે છે કે તમારાથી થાય તે કરી લો, અમે આ જ રાવણ નીતિ ચલાવવાના છીએ. અને ભાજપના જે મંત્રી મુખ્યમંત્રીઓ છે ને એનામાં હવે રાવણનો આત્મા વયો ગયો છે, એને કઈ દેખાતું જ નથી. લંકા સોનાની હતી ને સોનું જ દેખાય છે, કેમ માલ કડદા કરવા ને એના સિવાય કઈ દેખાતું નથી. બોટાદમાં વિચાર કરો, કડદા કરે છે, ખબર પડી દસ હજાર ખેડૂતો એકઠા થયા ત્યારે કડદા બંધ કરાવવાની જગ્યાએ આ લોકો કડદા નો ભોગ બનનાર ખેડૂતો ઉપર લાઠીઓ વરસાવીને ખોટા કેસ કર્યા, ઘરમાંથી કાઢીને માર્યા. એટલે અંગ્રેજો કરતા પણ આ બદતર ગઈ છે આ ભાજપી કડદા પાર્ટી. એટલે પ્રજા તો હવે રાહ જોઈ રહી છે, છ મહિનામાં ચૂંટણી આવે પણ બે વર્ષ છે બંધારણ પ્રમાણે. એટલે આ જેટલા જેટલા અત્યાચારો જેણે જેણે કર્યા ને એના બધાના પ્રમોશન થયા. અને એક મેસેજ ફરતો થયો છે વોટ્સઅપ ઉપર, મેં હમણાં જ જોયો કે ભાઈ મંત્રીમંડળનો શપથ લઈ અને મંત્રીઓ આમ આદમી પાર્ટીના નેતાઓનો આભાર માને છે. જેણે જેણે આમ આદમી પાર્ટી સાથે વિવાદ કર્યા એનો એનો પ્રમોશન થયા, બરોબર છે?
પ્રમોશન. જી જી સર,
એટલે એ લોકો ઈસુદાનભાઈ કે ગોપાલભાઈ નો આભાર માને છે કે આમના કારણે એમને મંત્રી પદ મળ્યા.
જી હા, કારણ કે સૌથી મોટું ઉદાહરણ આપ જોઈ લો, કૌશિકભાઈ વેકરિયાનું જ આપણે લઈ લઈએ. એની સાથે આજે નામ અમુક રિપીટ થયા છે અને અમુક નવા નામ છે. આજે નવા નામ આવવાથી ગુજરાતની પ્રજા તો શોક્ડ છે જ, પણ જ્યારે આપે એ નામ સાંભળ્યા ત્યારે આપણને શું પ્રશ્ન અને કયા કયા વિચારો તમારા મગજમાં પ્રથમ આવવા લાગ્યા?
બેન, આપણે ઘરનો પરિવાર હોય ને એમાં બહુ સમજદારને ઘરનું બજેટ સંભાળવા આપીએ. જો તમે ઘરનું બજેટ બરોબર ન સંભાળો ને તો ઘરની પથારી ફરી જાય. આ રાજ્યની પથારી ફરવા નીકળી ગયા છે આ લોકો. આમ તો ભાજપના એકે નેતામાં કંઈ વળી જવાનું નથી. નીતિન પટેલ સારી રીતે સરકાર ચલાવી શકે એમ હતા. નીતિન પટેલ અનુભવી હતા, એને કાપી નાખ્યા. પટેલ સમાજના આગેવાનને એમને કાપી નાખ્યા અને હાવ નબળા નવા કહેવાય એવા ભૂપાભાઈ ઉપર વિશ્વાસ કર્યો. હવે ભોપાભાઈ હાલે એમ નથી એટલે બીજાને તૈયાર કર્યા, બરોબર? ભોપાભાઈને કદાચ એક વર્ષ પછી પાછા કાઢવા હશે. આ આ આનાથી ગુજરાતના જનતાની પથારી ફરી રહી છે. તમે તમે ઘણા બધા સારા નેતાઓ ભાજપમાં છે, નથી એવું નથી. એમને મંત્રી કેમ ન બનાવ્યા? એને હાજી હાજી કરનારા જોઈએ ને દેશમાં લૂંટીને કમાવો દીકરો જોઈએ, બરાબર છે? અત્યારે ડ્રગ્સના વેપલા કોણ કરે છે? તો કે ભાજપના નેતાઓ, એને પ્રમોશન આપો. દારૂના વેપલા કોણ કરે છે? તમે વિચાર કરો, મેં સાંભળ્યું છે બધી મીઠાના માફિયા થઈ ગયા છે અત્યારે. પેલા ખનીજ માફિયા હતા ને, મીઠાના માફિયા આખું કચ્છ કબજે કરી લીધું છે ભાજપના નેતાઓએ. મીઠાની અગરિયાઓ બિચારા ગુમ થઈ ગયા. મીઠામાં ખૂબ કમાણી છે અત્યારે, બરોબર? કોઈને વીસ બસો એકરની, પાંચસો એકરની, હજાર હજાર એકરોની લીઝો લઈ લીધી. પણ એ બધાને હું કહેવા માંગુ છું કે સત્યાવીસ આવવા દો, પાછું પ્રજાને સોંપી દેશું. તમે જે કમાણા છો ને એ વ્યાજ સાથે વસૂલાત કરીને જનતાને નખાવીશું. અમે અમે એટલા માટે જ આ રાજનીતિમાં આવ્યા છે. અમે ઈશ્વરે અમને તો ખૂબ આપી દીધું છે, અમારે હવે કાંઈ ઘટતું નથી, બરાબર છે? પણ અમે નક્કી કર્યું છે કે કડદા કરનારી ભાજપીય કડદા પાર્ટીના એક એક નેતા જે અમારા ઉપર અત્યાચાર કરે છે એનો વાંધો નથી, પ્રજા ઉપર અત્યાચાર કરે છે એના ભરડામાંથી છોડાવવાનું.
જી સાહેબ, પાટીદાર સમાજ જે છે તેનો તો હવે ભારતીય જનતા પાર્ટી જોઈ જ રહી છે કે સમર્થન હવે પાટીદાર સમાજ નથી કરી રહ્યું, એટલે કંઈક રીતે પાટાપિંડી કરીને સમાજ ને સારું લગાડવા માટે કંઈક કાર્ય કરવામાં આવી રહ્યું છે. સાથે જ બોટાદમાં જે થયું છે ત્યાંથી પણ હવે ખેડૂતોની નફરત ભારતીય જનતા પાર્ટી જોઈ રહી છે. આપને શું લાગે છે કે આ જે બોટાદમાં આટલા દિવસમાં થયું અને ખેડૂતોએ જે સહન કર્યું ને આપ જે રીતે ખેડૂતોના પડખે ઊભા રહ્યા, આપને શું લાગે છે કે આવાવાળા ઇલેક્શનમાં આ જ ખેડૂતો શું લાગે છે કે ભારતીય જનતા પાર્ટીને સમર્થનમાં આવશે કે પછી હવે જે આગળના સમયમાં ખેડૂતો ઉજાગર થશે તો ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીને કેવા દિવસ જોવા પડશે?
ખેડૂતો તો બધા વિસાવદર કડવાવાળી મૂડમાં છે, એટલે જ ભાજપે લાઠીચાર્જ કર્યો છે, ડરાવ્યા છે, ધમકાવ્યા છે, એને ખોટા કેસો કર્યા છે, ખૂબ કલમો લગાડી છે.
જી
અંગ્રેજો નહોતા લગાડતા એટલી કલમો લગાડી છે. તમે મને એમ કહો કે ભાજપના પ્રદેશ અધ્યક્ષ રેલીઓ કાઢે, પોતાને પ્રદેશ અધ્યક્ષ તરીકે વરણી થઈ, એમાં હું મોટી તીર માર્યું ભાઈ તમે? આ પ્રદેશ અધ્યક્ષ તરીકે એમાં જિલ્લા જિલ્લા રેલીઓ ક્યાં કાઢવાની છે? અને એમાં ઘણા યુવાનોનું જોતા હું છું, બિચારા કુંવારા વાંઢા, જે ભાજપની સિસ્ટમના કારણે પેપર ફૂટ્યા છે, વાંઢા રહી ગયા છે, રોજગાર નથી મળી, એ બિચારા રેલીમાં હોય ભાઈ. અમારી વાસ્તવિકતા. અને આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ કડદા, ભાજપી કડદા પાર્ટીના કડદા કરનારા નેતાઓની સામે ખેડૂતો સાથે આંદોલન કરવા જતા હતા, એની ધરપકડો કરે. થઈ શું રહ્યું છે? બે કાનૂન. એટલે જેમ અંગ્રેજોને અહંકાર આવી ગયું હતું, રાવણને અહંકાર આવી ગયું હતું, એવી જ રીતે હવે ભાજપને અહંકાર આવી ગયું છે. હવે આ અટલ બિહારી વાજપેયીની ભાજપ નથી રહી, આ લૂંટારાઓની ગેંગ બની ગઈ છે, ભ્રષ્ટાચારીઓની ગેંગ બની ગઈ છે. અને આ ભાજપને મત આપનાર પણ પાપી થશે, મત અપાવનાર પણ પાપી થશે. માન લો ગંભીરા બ્રિજ ઉપર ભાજપના કૌભાંડના કારણે, કરપ્શનના કારણે લોકો મૃત્યુ પામ્યા, તો એમાં માત્ર કોન્ટ્રાક્ટર, અધિકારી, ભાજપનો નેતા રૂપિયા લીધા હોય એ જ પાપનો ભાગીદાર નથી. જેણે જેણે ભાજપના કમળ ઉપર બટન દબાવ્યું હશે, જેણે જેણે બટન દબાવવા માટે ફોન કર્યા છે, બધા પાપના ભાગીદાર થયા થોડા અંશે. ને એટલે જ અત્યારે તમે જુઓ, ભાજપના ધારાસભ્યો પોસ્ટો કરે છે હવે વિસાવદરવાળી કરી દો, કારણ કે એને પાપનો પ્રાયશ્ચિત કરવો છે. એણે જે ભાજપમાં મત અપાવડાવ્યા, ભાજપ માટે પ્રચાર કર્યો, ભાજપમાં ચૂંટણીઓ લડી કે લડાવડાવી અને ભાજપની સરકાર લાવીને પછી આ કડદા કરવાનું ચાલુ કર્યું, એટલે એને પોતાને આત્મા જાગી ગયો અને એણે કીધું કે ભાઈ હવે મારે પાપનો પ્રાયશ્ચિત કરવો છે, એટલે ભાજપને હરાવી આમ આદમીને જીતાડીને પાપનો પ્રાયશ્ચિત કરવાનો છે. બોટાદમાં તમે જુઓ, ભાજપનો નેતા, ચાલુ પંચાયતનો સદસ્ય, એમણે કાલે લેટર લખીને કીધું કે આ પોલીસ ઉપર અત્યાચાર ભાજપે કર્યો છે, કરાવડાવ્યો છે, એટલે હું ભાજપમાંથી રાજીનામું આપું છું. અને એને ખુલાસો કરી દીધો કે આ ભાજપીય કડદા પાર્ટીએ જ આ અત્યાચાર કરાવડાવ્યો. પોલીસ તમે જુઓ, હેલ્મેટ પહેરીને આવીને, સેલ લઈને આવીને, આખી તૈયારી કરીને આવી. તૈયારી કરીને ક્યાં આવવાની જરૂર હતી ભાઈ?
એટલે આ વિનાશકાળે વિપરીત બુદ્ધિ. આમાં ભાજપ વાળાને ખરેખર કોઈ સલાહકાર સારો નથી, મંત્રી મુખ્યમંત્રીને તો આવડત જ નથી, બાકી આવું થવા જ ન દે. માની લો કોઈ સારો મુખ્યમંત્રી હોય, કોઈ બીજી પાર્ટી આ મુદ્દો ઉઠાવે છે, તરત જ સોલ્યુશન લાવવાનું હોય. એણે રાજ્ય રજિસ્ટ્રારને કહી મુખ્યમંત્રીએ અને તરત જ લેખિતમાં આપીને બીજામાં એપીએમસીમાં જાહેર કરી દેવાનું હોય કે ભાઈ કડદા ન કરતા, પણ એ ન કરી શક્યા. પણ મેં જાહેરાત કરી દીધી હેલ્પલાઇનની. અત્યારે રોજ સાતસો કોલ આવે છે વિવિધ એપીએમસીઓમાંથી, અને સાતસો સાતસો કોલ આવે છે. એમને મળવાનું અમે પ્લાનિંગ કરી રહ્યા છીએ. એટલે ભાજપીય કરદા પાર્ટીને પણ ખબર પડશે કે એના માથાના કોક ભટકાણા છે.
જી સાહેબ, અપકમિંગ ઇલેક્શન પણ આવે છે અને આપ જોઈ જ રહ્યા છો અને જનતા પણ જોઈ રહી છે કે હવે ભારતીય જનતા પાર્ટીનો આરો આવી ગયો છે અને ધીરે ધીરે જનતાની આંખો ખુલી રહી છે. ઇલેક્શન આવશે અને જે તે સમયે આમ આદમી પાર્ટી ફરીથી લોકોના મનમાં એ જે પ્રેમ અત્યારે જાગ્યો છે અને જે સેવા આપ કરી રહ્યા છો, જનતાની પડખે લોકોના ઊભા રહ્યા છો, આવનારા વર્ષોમાં શું લાગે છે આપને કે જનતા જ્યારે આપ પર ભરોસો કરીને આપને જીતાડી લાવશે ત્યારે ગુજરાતમાં કયા કયા મોટા ફેરફાર આપ કરશો અને કઈ વસ્તુ સૌથી મોટી એવી છે કે જેના પર નજર કરવી જરૂરી છે કે જે પ્રશ્નોના ઉકેલ લાવવા જરૂરી છે?
બિલકુલ બેન, આમ આદમી પાર્ટી વિઝન સાથે જ આગળ વધી રહી છે. માન લો ખેડૂતો છે, આ કડદા તો તમે અત્યારે ભાજપ પાસે છે ને, ભારતીય જનતા પાર્ટીના અદના કાર્યકર્તાઓ નથી રહ્યા, હવે માત્ર લાભાર્થીઓ રહ્યા છે. માન લો કે આ કડદા કરનારાઓ રહ્યા છે બધા. પણ આમ આદમી પાર્ટી આવશે તો ખેડૂતોને ત્રણ ઉપજ લઈ શકે એવું પાક લઈ શકાશે એવી વ્યવસ્થા કરશે. એમાં સિંચાઈની વ્યવસ્થા, વીજળી ફ્રી, પાણીની વ્યવસ્થા. પછી એવા કાનૂન બનાવવામાં આવશે ખેડૂતને પૂછ્યા વિના જમીનમાં જ નહીં ઘૂસી શકે. પછી એમએસપીથી નીચે કોઈ ખરીદી નહીં શકે. અને ખેડૂતને એવી વ્યવસ્થા શરૂઆતના તબક્કામાં કદાચ ન થાય, પણ બે ત્રણ વર્ષમાં એવી વ્યવસ્થા કરી દેશું કે ખેડૂતોના ઘરેથી જ માલ ખરીદાઈ જાય. એટલે ખેડૂત માલિક બની ગયો. હવે સૌથી વધુ રોજગારી છે ને એ કોણ આપે છે? ખેતી આપે છે. આપણા વડવાઓ કહેતા ઉત્તમ ખેતી, મધ્યમ વેપાર અને કનિષ્ક નોકરી. અત્યારે ભાજપીય કડદા પાર્ટીએ ઊંધું કરી નાખ્યું, ઉત્તમ નોકરી કરી નાખી, કે બૂચ મારવાનું મળે. અત્યારે એક સામાન્ય પીઆઈ કે પીએસઆઈ કે પ્રાંત અધિકારી કે મામલતદાર હોય એટલે દસ દસ ફ્લેટો ખરીદીને બેઠા છે. હવે એ જ દસ ફ્લેટો નાગરિકોના હોય છે, નાગરિકો નથી મળતું. એટલે ભાજપી કડદા પાર્ટી ઊંધું કર્યું છે. એટલે અમે એ વ્યવસ્થા કરીશું. બીજું કે અહીંયા ન્યાય નથી મળતો, તો કોઈ પણ બેન દીકરી, માતા બેન સિંગલ મધર હોય, એની દીકરીને કોઈ છેડતી કરે, મંત્રી કે મુખ્યમંત્રીનો દીકરો હોય, એ ખાલી ઓનલાઈન ફરિયાદ કરે, બીજા દિવસે એની ધરપકડ થઈ જાય. આવી વ્યવસ્થાઓ કરવી છે આપણે. ત્રીજું, ભ્રષ્ટાચાર ખત્મ કરવો છે. ભ્રષ્ટાચાર ખત્મ કરવો એટલે શું થાય કે રોડ જે બને એ વીસ વર્ષ સુધી ચાલે, તમે જે આ વ્યવસ્થાઓ કરો એ વીસ વીસ વર્ષ સુધી ચાલે, એટલે વન ટાઈમ ખર્ચ થાય. એટલે માનો કે અમદાવાદનો ચૌદ હજાર કરોડનો બજેટ છે, એમાં ચાર હજાર કરોડ તો ભ્રષ્ટાચારમાં નીકળી જાય, ત્રણ હજાર કરોડ રૂપિયા નીકળી જાય પગારમાં તમારા, તો બાકી શું વધે?
બરાબર? તો આ બધી વસ્તુઓ બહુ જોવાની હોય છે. સાથે સાથે બેરોજગાર યુવાનોને રોજગારી ભથ્થું મળે, એને નોકરી મળે, સ્થાનિકમાં એંસી ટકા રોજગારી મળે, એટલે એને માની લો કે કમાતો દીકરો થઈ ગયો, ભલે સરકારી બધાને નોકરી ન મળે, સરકારી જે ખાલી જગ્યાઓ છે એને પૂરી ભરી દેવાની, એમાં કરપ્શન ઓછું કરી દેવાનું, એટલે તમે વધારે ભરાવી શકો, એના પગાર વધારી દેવાના, ગ્રેડ પે વધારી દેવાના, અને જે પગાર જે નોકરી અહીંયા નથી મળી પ્રાઇવેટમાં કરી શકે. માની લો કે યુવાનને છોકરી મળી, પચાસ હજાર કમાતો થયો તો એટલે એને છોકરી મળી જવાની, નોકરી મળી એટલે એટલે એનો પરિવાર વ્યવસ્થિત ચાલશે. પછી એનો માની લો કે સંતાનો થાય તો સારી શિક્ષણની વ્યવસ્થા કરી દેવાની. એટલે મફતમાં અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટ, આ તો આપણી સરકારનો આવી બે હજાર બાવીસમાં. તમારું સપનું હતું અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટ આઠે આઠ મહાનગરપાલિકામાં દર ત્રણ કિલોમીટર ડીપીએસને ટક્કર મારે એવી સ્કૂલો બનાવવાની હતી, જે ચાર લાખ રૂપિયા ફી ભરીને દીકરો પાસ થાય, એટલો હોશિયાર ન થાય એટલું સરકારીમાં થાય, એવી વ્યવસ્થા કરવાની હતી ક્વોલિટી એજ્યુકેશનની. તો એ વ્યવસ્થા કરી દેવાની, એટલે પચાસ હજાર વીજળી ફ્રી કરી દેવાની, એટલે મોંઘવારીમાંથી રાહત મળે. સાથે સાથે ભ્રષ્ટાચાર ખતમ કરી દેવાનું, બધી સેવાઓ ઓનલાઈન કરી દેવાની. એની સાથે સાથે મોહલ્લા ક્લિનિક બનાવીને સંપૂર્ણ આરોગ્ય વીમો ઉતારાઈ લેવાનો બધાનો, એટલે કોઈ પણ હોસ્પિટલમાં જાય ગુજરાતનો નાગરિક હોય એટલે ફ્રી સુવિધા મળે. એટલે મોટા ભાગે તમારું વીસ હજારમાં ઘર ચાલી શકે. એટલે આ વ્યવસ્થાઓ પેદા કરવી છે આપણે, અને એવી તો ઘણી છે. માન લો કે કાનૂન વ્યવસ્થા મેં કીધું એમ, પછી કંપનીઓમાં માન લો કે અત્યારે કંપનીઓ શું કરે છે, ખેતી ખેડૂતોની જમીનો લઈ લે છે. આપણે એવું કાયદો બનાવીશું ખેડૂતોની જમીનો નહીં લે શકે, ખેડૂતોને પાર્ટનર બનાવો દસ ટકા પાંચ ટકા, એટલે કાયમી ધોરણે ખેડૂત એમાં નોકરી પણ મળે એના દીકરાને, અને પાર્ટનરે બને, એની કંઈક ધંધો શીખે. એટલે આ બધી વ્યવસ્થાઓ છે એ ઊભી ઊભી કરવાના અમારા સપના છે. અને એ અઠ્યોતેર વર્ષમાં ગુજરાતનો વિકાસ નથી થયો ને એવું પાંચ વર્ષમાં કરીને જવાનો છે. અને અમારે પાંચ દસ વર્ષ રાજનીતિ કરવી છે, એટલા માટે વ્યવસ્થા સુધારવા માટે આવ્યા છે. અમારે કોઈ પંચોતેર વર્ષનો ડેવો હોય એમ કે હજી મને મોકો આપો, શરમ આવવી જોઈએ. હવે તો ભગવાનની માળા લેવી જોઈએ. યાર તમે પરણ્યા નથી તો બીજાના દીકરાઓ રમાડો, દીકરાના દીકરા રમાડો, કોકના ભાઈના દીકરાના દીકરા રમાડો, પણ ભગવાનની ભક્તિ કરો ને. પરદાદા હોય ને દીકરા રમાડવાના હોય, મોકા ન લેવાના હોય. આ તો જયારે શહેનશાહ અકબરની જેમ પ્લેનોમાં ફરે બધા ભાજપના નેતાઓ પ્રજાના પૈસે, હે તમારે ધોમ ધોમ સાહેબી. યાર ગરીબ જનતાની આપણે ટેક્સના પૈસે આ બધું શોભે થોડું કાંઈ.
જી
એટલે આ બધી વ્યવસ્થાઓથી અમને બહુ કંટાળો, ચીડ ચડે છે, અને એટલે આ લડવા નીકળ્યા છે. જો ઈશ્વર કરશે, પ્રજા ઈચ્છશે, અને ખાસ શહેરોની જનતાને બેન જગાડો, એના આત્માને જગાડવાની જરૂર છે. કારણ કે નહીં તો મને ખબર છે કે સૌથી વધુ પતિ પત્નીના શહેરોમાં છૂટાછેડા થાય છે ભાજપના કારણે થાય છે, પછી મત ભાજપને આપવા જાય. શું કામ? બે જણા નોકરી કરે પચીસ પચીસ હજારમાં પચાસ હજાર આવે, મોંઘવારી એટલી વધારી દીધી, શિક્ષણ ફી એટલું વધારી દીધું, મેડિક્લેમ એટલું વધારી દીધું, એટલે બે જણા નોકરી કરે તોય પૂરું ન થાય પચીસ તારીખ.
ખાતામાં રૂપિયા ન હોય, અને પછી બે ઝઘડે, પછી કે તું અહીંયા, પછી શંકાશીલ સ્વભાવ કરે, પછી છૂટાછેડા લે. કોના કારણે? તો ભાજપના કારણે. મત પાછો ભાજપને આપે. શહેરોને જગાડો થોડીક.
સાચી વાત છે સાહેબ. એક વાત કેટલાય વખતથી પ્રજાને ખટકે છે, ઘણા બધા લોકોને ખટકતી આવી એ વાત છે કે ભારતીય જનતા પાર્ટી જે પણ વ્યક્તિ ન્યાય માટે આગળ આવે છે, ચાહે પછી ચૈતર વસાવાને અંદર કરી દેવાના હોય કે પછી આમ આદમી પાર્ટીના અરવિંદ કેજરીવાલજીને અંદર કરવાના હોય કે પછી બોટાદમાં રાજુભાઈ કરપડા જ્યારે ન્યાય માટે લડત કરતા હોય, એટલે ભારતીય જનતા પાર્ટીને ટેવ પડી ગઈ છે કે જે ન્યાય માટે લડે તે લોકોને જેલ ભેગા કરવા યા પછી એ લોકો પર આક્ષેપો કરવા. આ સ્ટ્રેટેજી કેટલો વખત ચાલી શકશે એવું નહીં?
આ જુઓ, આ અંગ્રેજોની સ્ટ્રેટેજી છે. ભાજપે જે સલાહકાર એજન્સીઓ રાખી હશે, મને લાગે વિદેશની, એ વિદેશની એજન્સીઓના ઈશારે આ ચાલતી હોય કે આવી રીતે રાજ કરી શકાય, જે ઊભો થાય એને કચડી નખાય. એટલે તમે જુઓ, ડર ખૂબ છે ભાજપથી. લોકો કેવા ડરે છે ખબર છે? દાઉદ ગેંગથી ન ડરે એટલા ભાજપથી ડરે છે. અમે તો જઈએ ને એટલે અંદરખાને મળવા આવે, સાહેબ અમે સામે નહીં આવી શક્યો. કેમ? અરે ભાજપ વાળા જોઈ જશે તો. તમે વિચાર કરો, ગુલામ બનાવી દીધી પ્રજાને, કેટલા ડર એમ. ઇવન મારા પત્રકારો કેટલાક ડરે. અમે કે બે સ્ટોરીઓ ચડાવી ભાજપ વાળાનો ફોન આવી જાય, એટલે એનો મતલબ કે ડોન પાર્ટી થઈ ગઈ, ગુંડાઓની પાર્ટી છે, લુખાઓની પાર્ટી છે, ભ્રષ્ટાચારીઓની પાર્ટી છે. અને એમાં પાછું એને વાંદરાના હાથમાં તલવાર આવે શું થાય? મને તો આ વાંદરાઓ પણ અત્યારે અત્યારે મારા સામે અનશન કરશે કે ઈશુદાનભાઈ તમે યાર અમને બદનામ ના કરો એમ, અમારા કરતા ગયા છે એમ. તો તમે વિચાર કરો, એને પાછી પોલીસ મળી ગઈ, અને પોલીસે પાછી ત્રીસ વર્ષથી શાસન છે એટલે પચીસ ટકા તો ગડબડો કરીને મળ્યા છે એમને એમ લાગવગોથી સેટિંગો પાડીને પેપર ફોડીને. એટલે એ તો દલાલો જ કરવાના, દલાલી જ કરવાના. એને પાછા એમાં થાણા આપી દઈએ. એટલે અંગ્રેજ જેવું છે. અને હું તો હજી કહું છું કે જેને ભાજપ વાલી લાગતી હોય એ કાં ભાજપની સામે ચૂંટણીનો ફોર્મ ભરે અને ભાજપના નેતાની સામે બોલી બતાવે, એને ખબર પડી જાય. બીજે જ દિવસે એને મમ્મી કે પપ્પાને ઉપાડી જાય પોલીસ, ત્યારે એને ખબર પડશે. એટલે ભાજપ જેને વાલી લાગતી હોય અખતરો કરી લે. અમારા ઉપર તો અત્યાચાર કરે તો સહજ અમે સ્વીકાર, અમે તૈયારી સાથે જ આવ્યા છીએ, જેલની તૈયારી સાથે જ આવેલા છીએ, અમને આ બધું અસર નથી કરતું. પણ પ્રજાને હું કહું છું કે બોલો, લખો, તમારા હક અને અધિકાર માટે જાગૃત થાઓ, અવાજ ઉઠાવો અને ડરો નહીં. ડર કાઢો તમારામાંથી. તો કાલે આપણી બહેનો દીકરીઓને ઉપાડી જશે ભાજપ વાળા, પછી ડરતા રહેશો. એટલે ધ્યાન રાખવાની, કોઈ ગુંડાને આપણા અંદર આવવા નહીં દેવાનું ઘરની અંદર.
ગુંડો ઘરની અંદર આવશે તો ઈ ઈ ઘરનો માલિકે બનશે, પછી પછી આપણે ઘરમાંથી કાઢશે ખરો. એટલે અંદરથી ડર કાઢો. એટલે મારે ખાસ શહેરોની પ્રજાને કહેવા માંગુ છું, ગામડાની પ્રજા જો બધા કહે છે કે વિસાવદરવાળી કરવી, વિસાવદરવાળી કરવી, તમે પણ એકવાર કરી નાખો તો આ બધું કરદો કાયમી માટે સાફ થઈ જાય.
જી સાહેબ, સાથે સાથે આજે નવું આખું મંત્રીમંડળ બની ગયું છે. આખા મંત્રીમંડળને તમારે કંઈક સમાચાર આપવા હોય કે તમારે કંઈક એમને મેસેજ મોકલાવો હોય તો એ શું હોઈ શકે?
હું તો એમ કહું છું ભાઈ ભોપાભાઈને, મુખ્યમંત્રીને, મારા મિત્ર છે ભૂપેન્દ્રભાઈને, કે આ એક વર્ષ પછી તમને કાઢી નાખશે. આ ડેપ્યુટી સીએમ બનાવ્યા છે, એમને એમ નથી બનાવ્યા, તમને બીવડાવવા માટે બનાવ્યા.
જી
હવે જેમ આનંદીબેનના આઠ દિવસ રહ્યા અને આનંદીબેને જે આઠ દિવસમાં સારા કામ કર્યા હતા ને, ટોલ નાકા ફ્રી કર્યા. અત્યારે મારે ખંભાળિયા જવું હોય ને તો ટોલ નાકા ફ્રી થઈ ગયા ઘણા, બરાબર છે? એવા ભૂપેન્દ્રભાઈને કેવું છે, ભોપા દાદાને કેવું છે કે ચાન્સ છે, મોકો છે, ઉપલાવાળાને સાંભળો નહીં અને વીસ નિર્ણયો એવા લઈ લ્યો પ્રજાના કે પ્રજા તમને પ્રેમ કરશે અને આ કડદામાંથી પછી રાજીનામું આપીને ભાગી જવાનું, કાંઈ વાંધો નહીં. આનંદીબેનને કેમ પછી facebook ઉપર રાજીનામું આપી દીધું હતું, એ લેડીમાં એટલી તાકાત હતી. અને હું તો કહું છું સૌથી શ્રેષ્ઠ જો વહીવટ ચાલ્યું હતું તો એ આનંદીબેન વખતમાં થયું હતું. મારે સ્વીકારવું પડે, ભલે આનંદીબેનનો એ લોકોએ લઈ લીધું રાજીનામું. આનંદીબેન પછી વિજયભાઈ આવ્યા, પણ એના કરતા આનંદીબેન સારા હતા અને ભૂપે ભૂપેન્દ્રભાઈ કરતા વિજયભાઈ સારા હતા. અને હજી હું એમ કહું છું કે જ્યાં શીખી લેશે ને તો આમને બદલી નાખી છે. પણ હવે પ્રજાએ જ નક્કી કર્યું છે કે મંત્રી મુખ્યમંત્રી બદલવા નથી થતા, હવે સરકાર જ બદલવાની થાય છે, હવે વિસાવદરવાળી જ કરવાની થાય.
જી, આશા છે કે આપ જે રીતે પ્રજા માટે અને પ્રજાના હિતમાં કામ કરો છો એ જ રીતે કરતા રહો અને પ્રજા આપે પ્રજા આપ પર જે વિશ્વાસ કરે છે તે આમનો આમ જ વિશ્વાસ બન્યો રહે.
જી
અને અમે બધા જોઈએ છે, સાથે પ્રજા પણ જોવે છે કે આ પ્રજાના પડખે કોઈ પણ ટાઈમે, કોઈ પણ સમયે, કોઈ પણ તારીખે આવીને ઊભા રહી જાઓ છો, ત્યાં તમારી પાસે કોઈ એક્સક્યુઝ નથી હોતું કે ના, આજે હું નહીં કરી શકું. આટલી મોટી દસ હજારથી વધુ પબ્લિક એક સમયે એક જ વોટ્સઅપ પોસ્ટ પરથી અને એક જ instagram ના પોસ્ટ પરથી જો આવી જતી હોય તો પ્રજાનો આપ પર જે વિશ્વાસ છે તે કેટલો છે તે ખરેખર દેખાય છે અને પ્રજાનો વિશ્વાસ આ જ રીતે આપ સાથે બન્યો રહે. અને આશા છે કે હવે જે નવું મંત્રીમંડળ આવ્યું છે તે પણ કંઈક શીખે, તે પણ કંઈક સમજે અને પ્રજાના હિતમાં કંઈક ને કંઈક કામ કરે. ફરી કોઈ વખત આપની સાથે જોડાઈશું અને આવા જ કોઈક વિષય પર વાત કરીશું.
બિલકુલ,
આજે આપે જે કિંમતી સમય આપ્યો છે તે બદલ આપનો ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. ધન્યવાદ.
આપનો પણ ખૂબ ખૂબ આભાર. Thank you.
ધન્યવાદ.
પ્રેક્ષકો, હવે આ નવું મંત્રીમંડળ જે છે તેમાં બધાએ હોંશે હોંશે શપથ તો લઈ લીધી છે, પણ આ શપથ લીધા પછી આ જે હોંશે હોંશે શપથ લીધી, આ જે જુસ્સામાં આવીને શપથ લીધી છે, એ જુસ્સાથી પ્રજા માટે શું કામ કરે છે અને કેટલું કામ કરે છે તે જોવાનું રહ્યું. અને અત્યારે જ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ હોય, બીજી કોઈ પાર્ટીના નેતાઓ હોય કે પછી પ્રજા હોય, બધાને મનમાં એક વાત અને એક પ્રશ્ન આવી ગયો છે કે જે રીતે વિજયભાઈ રૂપાણી પાસેથી, જે રીતે આનંદીબેન પાસેથી રાજીનામું લઈ લેવામાં આવ્યું હતું, હસી ખુશીથી તે લોકોએ પાર્ટીમાં રાજીનામું આપ્યું હતું, એ જ રીતે હવે આ ભૂપેન્દ્રભાઈ પટેલ સાથે પણ થઈ શકે છે. અને જો થશે તો પછી ગુજરાતને કોણ રૂલ કરશે અને ગુજરાતમાં અત્યારે જે પરિસ્થિતિ છે તે પરિસ્થિતિ આનાથી વધુ ખરાબ થશે કે સારી થશે? એટલે ગુજરાતને ચિંતા છે અને ગુજરાતના દરેક વ્યક્તિના મનમાં આ પ્રશ્ન હવે જ્યાં સુધી ઇલેક્શન નહીં આવે ત્યાં સુધી રોજ ખટકતો રહેશે. એટલે હવે જોઈએ નવું મંત્રીમંડળ જે આવ્યું છે, જે પ્રધાનમંડળમાં નવા નવા છવ્વીસ નામો આવી ચૂક્યા છે, તે લોકો પોતાની ફરજ કઈ રીતે બજાવે છે, જે ગ્રાન્ટ તેઓને મળે છે તે ગ્રાન્ટનો ક્યાં અને કેટલો ઉપયોગ કરે છે અને પ્રજાના હિતમાં કેટલા કાર્ય થાય છે તે જોવાનું રહ્યું. દિવાળી આવી ગઈ છે એટલે આજે તો ઘરે ઘરે ફટાકડા ફૂટતા હશે અને ઘરે ઘરે સેલિબ્રેશન થઈ રહ્યા છે. જે લોકો ને આજે શપથ લીધી છે અને જે લોકોને આજે મોકો મળ્યો છે ત્યાં સુધી પહોંચવાનો. હવે જોઈએ આવનારા દિવસોમાં શું થાય છે. કાળી ચૌદસ પણ આજે મનાઈ ગઈ અને સાથે સાથે દિવાળીની પણ શરૂઆત થઈ ગઈ છે ગાંધીનગરથી જ. તો આગળ વધીશું અને જોઈશું કે ગુજરાતમાં કેટલા મોટા ફેરફાર થાય છે.